માણાવદરમાં કુલ 8 બાબી નવાબો થયા છે. તેમાં પ્રથમ દિલેર ખાન બાબી, સરદાર ખાન બાબી, ગઝનફર ખાન બાબી, કમાલુદ્દીન ખાન, જોરાવર ખાન અને ગઝનફરા ખાન, ફતેહદીન ખાન અને આઠમા નવાબ ગુલાબ મોઇનુદ્દીન ખાન થયા છે. ત્યારે માણાવદર રાજ્યની નીચે 24 ગામો હતા અને તે ત્રીજા વર્ગનું સંસ્થાન હતું. સાતમા નવાબ ફતેહદીન ખાન બાબીનું 1918માં અવસાન થયું ત્યારે તેનો પુત્ર ગુલામ મોઇનુદ્દીન ખાન માત્ર 6 વર્ષનો હોવાથી રાજ્યનો વહીવટી તેમના વિધવા બેગમ ફાતિમા સિદ્દીકાના હાથમાં આવ્યો. નવાબ ફતેહદી ખાનજીની સાતમી પુણ્યતિથિના દિવસે બેગમે હિન્દુસ્તાનભરના પહેલવાનોને 1925માં માણાવદરમાં બોલાવીને એક કુસ્તી અખાડો યોજ્યો હતો. આ પહેલવાનોમાં ઇમામ બખ્શ, છોટે ગામા, ઝહુર જીજા દીના, અબ્દુલ કરીમ ગામા, માલોકરાવ સતપાલ મથુર, શેખ રમઝાન સુદાસ જગમંદિર, વૈદ પ્રકાશ, ગુરુ હનુમાન સુભાષ તથા જહાં ગુલામ મહેમદ ગામા અને એવા અસંખ્ય પહેલવાનથી માણાવદરના બજાર ધમધમા લાગ્યા છે. આ મલ કુસ્તીમાં જહાં ગુલામ મોહમ્મદ ગામાનો વિજય થયો છે. તેમને બેગમ સાહેબા તરફથી ઇનામો તથા પ્રશંસા પત્ર અને અન્ય ભેટો આપવામાં આવી હતી.
આ માણાવદરના નવાબ કાળના આ બંગલામાં અમે એના કમ્પાઉન્ડમાં ઊભેલા છીએ અને માણાવદરની અંદર 1925માં દેશભરના પહેલવાનોની કુસ્તી આ કમ્પાઉન્ડમાં યોજાયેલી હતી અને ત્યારબાદ માણાવદરમાં 8 નવાબો થઈ ગયા. તે પછી માણાવદર ગામ આ ચોવીસી કહેવાતું, ચોવીસીથી વકણાની નીચે 24 ગામ આવે અને અહીંયા નવાબમાં સાતમા નવાબ ફતેહદી ખાન બાબીનું 1918માં અવસાન થયું હતું. ત્યારબાદ તેના નવાબની ઉંમર માત્ર 6 વર્ષની હતી. ત્યારથી તેના બેગમ ફાતિમા સિદ્દીકાએ આ વહીવટ હાથમાં લીધેલો હતો. તે નવાબ ફતેહદી ખાનજીની સાતમી પુણ્યતિથિ દિવસે બેગમે હિન્દુસ્તાનભરના પહેલવાનોને 1925માં માણાવદર બોલાવીને એક કુસ્તી અખાડો યોજ્યો હતો. હવે આ વસ્તુ રજવાડા વખતનું આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં થઈ ગયું છે અને પુરાતત્વ ખાતાને એક અમારી વિનંતી છે, પ્રજાની લોકલાગણીને માન આપીને બીજા રાજ્યોની અંદર નવાબોના બંગલા અને નવાબો હયાત હોય છે તે એને લોકો રિનોવેશન કરીને એના ચાર્જેબલમાં એ લોકો એનું ગુજારો ચલાવે છે. તો આ અત્યારે અહીંયા કોઈ એના વારસદાર ના હોય, પાકિસ્તાન વયા ગયા છે, જેથી કરી એને પુરાતત્વ ખાતા આનું રિનોવેશન કરે અને લોકો માટે આ પુરાતત્વ બિલ્ડિંગની જાળવણી કરી અને ખુલ્લો મૂકે એવી લોકલાગણીને માન આપી અને આનું રિનોવેશન કરે. આવી નકશીકામ, આવું બાંધકામ અત્યારે બનાવવા જાય તો કરોડોમાં ના બને એવું આ રજવાડા કમાલુદ્દીને આ બાંધકામ કરેલું છે.
એવી લોકલાગણીને માન આપી અને અમારી અરજ છે કે આ દીવાન બંગલાને રિનોવેશન કરે.